નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં એક માહિતી ખાસ તમને આપી દઉં કે રાશિફળના અંતે આપણે કઈ રાશિ માટે આજનો દિવસ રોકાણ માટે કેવો રહેશે તે અંગેની માહિતી વિડીયોના અંતમાં આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને છેક સુધી જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસને લગતા નવા નવા આઈડિયા તમને આપવામાં આવી શકે છે. આ સિવાય આજના દિવસે તમને જો બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ સારી એવી સફળતા પ્રાપ્ત થઈ શકે છે, એટલે કે પ્રોફિટ મળી શકે છે. રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ સારો એવો નફો આજના દિવસે મળે તેવી શક્યતા છે. જો કે આજના દિવસે તમારે કોઈ પણ પ્રકારની ઉતાવળ કરીને રોકાણ ન કરવું જોઈએ. આ સિવાય બિઝનેસમાં પણ કોઈ એવી ડીલ ન કરવી જોઈએ કે જેની અંદર ઉતાવળમાં ક્યાંક તમે ખોટું કરી બેસો, તો ખાસ આ બાબતની તકેદારી રાખવાની છે. આ સિવાય લાઈફ પાર્ટનર દ્વારા પણ જે પણ બિઝનેસ અંગેના નવા નવા આઈડિયા આપવામાં આવે તેની ઉપર પણ બે વખત વિચારીને પછી જ આગળ વધવાનું છે, કારણ કે આ તો બધી રોકાણ કરવાની બાબત છે, એટલે એમાં ખાસ તમારે બે વખત વિચારીને પછી જ આગળ વધવું જોઈએ. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ સંભાળીને ચાલવાનો દિવસ છે. સમગ્ર દિવસ દરમિયાન સિઝનલ બીમારી આવી શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. તો ખાસ તમારે આજના દિવસે તમારું રૂટીન જો છેલ્લા કેટલાક દિવસથી ડિસ્ટર્બ હોય તો ખાસ આ રૂટીનને ફોકસ કરી અને રૂટીનને યોગ્ય મેન્ટેન કરજો, જેથી કરીને જે સિઝનલ બીમારી છે, શરદી, ખાંસી, ઉધરસ, તાવ, એ બધાથી બચી શકાય અને ખોટો ધનનો વ્યય થતો અટકી શકે. આ સિવાય આજના દિવસે તમારે ખાસ તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવાનું છે. ક્યાંક તમે કોઈની ઉપર ગુસ્સો ના કરી બેસો, બરાબર? તો ખાસ એ અંગે તમારે ધ્યાન રાખવાનું છે, અન્યથા તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે જો લોન લેવાનું વિચારી રહ્યા છો તો તે લોન લેવાના કામમાં પણ વિલંબ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. જો કે આ ટેમ્પરરી છે, આગામી દિવસોમાં આ સ્થિતિ સુધરે તેવી શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચારો પ્રાપ્ત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમને જો તમે રિલેશનશીપમાં હશો તો રિલેશનશીપમાં પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર સાંપડશે. જો કે તમારે આજના દિવસે ક્યાંક એકબીજા ઉપર ખોટો ગુસ્સો ન થઈ જાય, ખોટા કોઈ વાદ વિવાદમાં ના ઉતરી જવાય તેની તકેદારી રાખવાની છે, અન્યથા દિવસ શુભ છે. આ સિવાય તમે રોકાણ કરતા હો તો રોકાણમાં પણ તમને આજના દિવસે સારો એવો પ્રોફિટ થાય તેવી શક્યતા છે.
કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે, ખાસ કરીને રોકાણમાં. આ સિવાય આજના દિવસે તમે જો કોઈ બિઝનેસ ડીલ ફાઇનલ કરવા જઈ રહ્યા હોય જમીન કે મકાનની, તો તેમાં પણ સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ તમને પ્રાપ્ત થઈ શકે છે. જો તમે ઘરથી દૂર રહેતા હશો તો તમને આજના દિવસે હવે ઘરે ક્યારે જવું તે અંગેનું પ્લાનિંગ કરવાનું અથવા તો ઘરના સભ્યો સાથે ચર્ચા કરવાનું મન થશે. આ સિવાય તમે ઘરથી દૂર રહેતા હશો તો તમને ઘરની ખૂબ જ યાદ આવશે. આ સિવાય કોઈ ને નાની મોટી બીમારી રહેતી હોય ઘરના સભ્યોને તો તમને સતત એની ચિંતા પણ કાર્યસ્થળે હરાયા કરશે. આ સિવાય આજના દિવસે તમને માતાના સ્વાસ્થ્યની ચિંતા થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ જો તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કામ કરવાનું વિચારી રહ્યા હોય તો થોડું બે વખત વિચારીને તમારે તેમાં આગળ વધવું જોઈએ. ખાસ કરીને ડોક્યુમેન્ટને યોગ્ય ચકાસણી કર્યા પછી જ તમારે સબમિટ કરવા જોઈએ, જેથી કરીને ફર્ધર કોઈ ક્વેરી ન આવી શકે. તો આ અંગેની ખાસ તમારે કાળજી રાખવાની જરૂર છે. આ સિવાય આજના દિવસે તમારે તમારા પાડોશી સાથે મિલન મુલાકાત થઈ શકે છે અને જેના કારણે જૂની યાદો તાજી થવાના કારણે તમારો દિવસ આનંદમય પસાર થશે. પરંતુ મિલન મુલાકાત દરમિયાન તમારે ખાસ એ વાતની કાળજી રાખવી જોઈએ કે કોઈ જૂની બાબતને લઈને કોઈ વાદ વિવાદ કે તેની ઉપર ચર્ચા ના થાય, જેથી કરીને તમારું મનદુખ અને સંબંધો ગરમાઈ ના જાય, તેની ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. મોટાભાગે આપણે એ વસ્તુ ભૂલી અને આ બધી વાતો પર ચર્ચા કરતા હોઈએ છીએ, પણ પરંતુ આજના દિવસે તમારે ખાસ આ અંગે તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય આજના દિવસે તમારે ક્યાંક ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ રોકાણ માટે સારો રહેશે. તમને જે પણ રોકાણ કરતો કરતા હશો તેમાં પ્રોફિટ થાય તેવી શક્યતા છે. જો કે આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે કોઈ નાની બાબતને લઈને વાદ વિવાદ કે ઝઘડો ન થઈ જાય તે અંગેની ખાસ કાળજી રાખવાની છે. મોટાભાગે આપણે કંઈક કહેવા જતા હોઈએ અને લોકો ક્યાંક બીજું સમજી બેસે તો આખી વાત જેને કહેવાય ને વિવાદનું મૂળ બની જતી હોય છે. આવું ના થાય એની ખાસ તમારે તકેદારી રાખવાની છે. મોટાભાગના લોકો આ વાતને અવગણતા હોય છે, જો કે આ વાત ઉપર તમારે આજે ખાસ તકેદારી રાખવાની છે. આ સિવાય તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં આજના દિવસે સારી કમાણી થાય તેવી શક્યતા છે. જો કે તમારે આજના દિવસે વાણી ઉપર નિયંત્રણ રાખવાનું છે, એટલે કે કસ્ટમરને ક્યાંક કોઈ ખોટા શબ્દો ના બોલી જવાય, ક્યાંક તેમની સાથે વાદ વિવાદ ના થઈ જાય તે અંગેની ખાસ તમારે તકેદારી રાખવાની છે, અન્યથા દિવસ તમારો શુભ રહેશે.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. તમે નવા નવા આયોજનો, નવા નવા પ્લાનિંગની અંદર વ્યસ્ત રહેશો. જો કે આજના દિવસે તમારે ખાસ એ બાબતની તકેદારી રાખવાની છે કે ક્યાંક નવા નવા આયોજનો અને નવા નવા પ્લાનિંગ કરવાની બાબતમાં જૂના આયોજનો ક્યાંક ખોરંભે ન ચડી જાય, અટવાઈ ના જાય, તો તેની ઉપર ખાસ તમારે કામ કરવાનું છે. આ સિવાય આજના દિવસે રોકાણમાં ક્યાંક ઉતાવળ ન થઈ જાય, રોકાણમાં ઉતાવળ કરવા જતાં ખોટું રોકાણ ન થઈ જાય તે અંગેની ખાસ તમારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય આજના દિવસે તમારે જો જૂના જે પણ કાર્યો અટવાઈ ગયા હોય તેની ઉપર જો તમે વ્યવસ્થિત આયોજન કરશો તો તે કાર્યો પણ ફરીથી શક્ય બની શકશે. તો આજના દિવસે તમારે આ બાબતની તકેદારી રાખવાની છે. અન્યથા તમારું જે આરોગ્ય કદાચ છેલ્લા થોડા સમયથી ખરાબ હશે તો તેમાં પણ આજના દિવસે સુધારો થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસને ખૂબ જ સાવચેતીથી પસાર કરવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. ક્યાંક એવું પણ બની શકે છે કે તમે વિચાર્યું પણ ના હોય અને અચાનક જ કોઈ બીમારી ડાયગ્નોઝ થાય અને તેમાં તમારે ખર્ચ અચાનક આવી જાય, અથવા તો ઓપરેશન તમારે વિચાર્યું પણ ના હોય અને એ રોગ પકડાય અને તમારે તમ તેમાં ખર્ચ કરવો પડે, જે આપણા પણ હાથમાં હોતું નથી. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે છે કે તમે જે ધાર્યું ના હોય તેના કરતાં કોઈ વસ્તુ પર વધુ ખર્ચ કરી બેસો અને તેના કારણે એવું બની શકે કે વધુ ખર્ચ થઈ જવાના કારણે સેવિંગ તમારું શૂન્ય થઈ જાય અને ખાસ કોઈ બચત તમે અનુભવો નહીં. આ સિવાય આજના દિવસે જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય કોઈને સોંપેલું હોય ડોક્યુમેન્ટ્સ વર્ક, તો તેમાં ફી વધારાના કારણે તમારે અચાનક ખર્ચ આવી શકે છે. આ સિવાય ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં પણ આજના દિવસે તમારે ખાસ તકેદારી રાખવાની છે, અન્યથા ફરી ફરીને ફરી તમને ક્વેરી જનરેટ થતી હોય તેવું અનુભવશો અને તેમાં ક્વેરી આવ્યા કરે તેવું બની શકે છે. તો ખાસ આ અંગેની તકેદારી રાખવાની છે. આ સિવાય રેમેડીના ભાગરૂપે આજના દિવસે તમારે રોકાણ કરવાથી ખાસ બચવાનું છે. રોકાણ આજના દિવસે શક્ય હોય તો ન કરવું જોઈએ. આ સિવાય આજના દિવસે તમારે જો ફોરેન સંબંધિત કોઈ કાર્ય કોઈને સોંપવાનું હોય તો તે પણ તમે આજના દિવસે ના કરો તો તમારો ખર્ચ અટકે તેવી શક્યતા છે. તો આ આ અંગેની રેમેડી તમે આ રીતે કરી શકો છો. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે સોશિયલ નેટવર્કિંગથી તમને સારો એવો ફાયદો થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય મિત્રો તમને ક્યાંક તમે વિચાર્યું પણ ના હોય તેવો ફાયદો કરાવી જાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. મિત્રો દ્વારા નોકરી ધંધાની અંદર તમને ક્યાંક કામ મળી જાય, તેમના રેફરન્સથી બિઝનેસ પણ પ્રાપ્ત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. તો ખાસ તમારે મિત્રો સાથેના સંબંધો આજના દિવસે ક્યાંક તમારા બોલવા ચાલવાના કારણે બગડે નહીં તે અંગેની ખાસ કાળજી રાખવાની છે. તમારા ગુસ્સા ઉપર તમારે નિયંત્રણ રાખવાનું છે. તમારા સ્વભાવને તમારે નિયંત્રણમાં રાખવાનો છે, જેથી કરી અને તમારા સંબંધો એવા ને એવા મીઠાશભર્યા રહે અને આ સંબંધોના કારણે તમને સારી એવી કામની તકો પ્રાપ્ત થઈ શકે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ તમને સહકર્મચારીઓનો સારો એવો સહકાર પ્રાપ્ત થશે. આ સિવાય બોસ પણ તમને આજના દિવસે તમારા કાર્યના વખાણ કરે તેવું બની શકે છે. જોકે તમારે એવું બિલકુલ કરવાની જરૂર નથી કે તમારા વખાણ થાય અને પછી તમે એકદમ આનંદમાં આવી અને કામ પ્રત્યે નેગ્લિજન્સી બતાવો કે આળસ કરો, જેથી કરીને તમારી ફરીથી રિમાર્ક લેવાય અને ફરીથી તમને કોઈ પ્રમોશન કે એવું આવતું અટકી જાય. જેથી કરીને આ અંગેની ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય આજના દિવસે તમારે સહકર્મચારીઓ સાથે પણ વર્તન કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે. કોઈની સાથે અજુગતું વર્તન ન થઈ જાય, ગુસ્સો ના થઈ જાય, તો ખાસ આ અંગે તમારે આજના દિવસે તમારા સ્વભાવ ઉપર નિયંત્રણ રાખવાનો છે. અન્યથા તમને સહકર્મચારીઓનો, બોસનો ખૂબ જ સારો એવો સહકાર પ્રાપ્ત થશે. અગાઉ જો સંબંધો બગડ્યા હશે તો પણ આજના દિવસે આ સંબંધો સુધરતા હોય તેવું તમે અનુભવશો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે ક્યાંક ધાર્મિક સ્થળે જવાનું થાય તેવું બની શકે છે. જો કે આ યાત્રા દરમિયાન તમે કોઈની સાથે ખોટું વર્તન એટલે કે ગુસ્સો કે આવેગ ન કરી બેસો તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અન્યથા તમારા જે સંબંધો આ છેલ્લા ઘણા સમયથી ડેવલપ થયા હશે એ બધા સંબંધો ઉપર પાણી ફરી વળશે, તો આ અંગે ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય પિતા સાથે પણ આજના દિવસે તમારે વર્તન કરવામાં ખૂબ જ કાળજી રાખવી જોઈએ. એમની ઉપર ક્યાંક તમે ગુસ્સો કરી ના બેસો, એમને જેમ તેમ બોલી ના બેસો તે અંગે ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. અન્યથા તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. તમને સારો એવો સહકાર પણ પિતા તરફથી પ્રાપ્ત થશે. જો કે તમારે તમારા વાણી ઉપર નિયંત્રણ રાખવાનું છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિ મીન રાશિના જાતકોએ આજના દિવસે વ્હીકલ ચલાવવામાં ખાસ તકેદારી રાખવાની છે. વ્હીકલ તમારે ખૂબ જ શાંત ચિત્તે ધીમેથી ચલાવવાનું છે. આ સિવાય આજના દિવસે અગાઉ જો જૂની કોઈ તમારે બીમારી હોય અને તેની ટ્રીટમેન્ટ તમે છેલ્લા ઘણા સમયથી સ્કીપ કરતા હોય, એટલે કે ટાળતા હોય, તો તમારે આ ટ્રીટમેન્ટ લેવી જોઈએ, એટલે કે ડૉક્ટરને એક વખત ફરીથી કન્સલ્ટેશન લેવું જોઈએ, જેથી કરીને ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે આગળ ટ્રીટમેન્ટ કરી શકો અને જે અચાનક આવતો ખર્ચ છે એ અટકી શકે. આ સિવાય આજના દિવસે તમારે તમારા સાસરી પક્ષ સાથે ખૂબ જ ધ્યાન રાખીને વર્તન કરવાનું છે. ક્યાંક એમની સાથે ગુસ્સો કે આવેગમાં આવીને ક્યાંક એમની સાથે ખરાબ વર્તન ન થઈ જાય તેની તકેદારી રાખવાની છે. હવે વાત કરીએ કર્ક રાશિ, કન્યા રાશિ અને ધન રાશિ. આ રાશિના જાતકો માટે રોકાણ આજના દિવસે સારું રહેશે. જ્યારે સિંહ રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, આ જાતકોએ ખૂબ જ ધ્યાન રાખીને આજના દિવસે રોકાણ કરવું, તો ખાસ આ બાબતને ધ્યાન રાખવાની. રોકાણમાં હંમેશા તમારે ખૂબ જ શાંતિથી વિચારીને જ નિર્ણય લેવો જોઈએ.